નમસ્કાર. આજે આપણે 4 અને 5 જાન્યુઆરી 2026ના કેટલાક મુખ્ય સમાચારો પર ઊંડાણપૂર્વક નજર કરીશું.
અને આજના સ્ત્રોતોમાં આપણને દુનિયાની બે બિલકુલ અલગ તસવીરો જોવા મળે છે, ખરું ને?
હા, બિલકુલ. એક તરફ છે, એમ કહી શકાય કે દક્ષિણ અમેરિકામાં એક સુપર પાવરની લશ્કરી કાર્યવાહી.
અને બીજી તરફ ભારત પોતાની સદીઓ જૂની સાંસ્કૃતિક વિરાસતને પાછી મેળવી રહ્યું છે.
તો આજે આપણે એ સમજવાનો પ્રયત્ન કરીશું કે આ અલગ અલગ દેખાતી ઘટનાઓ એકબીજા સાથે કેવી રીતે જોડાયેલી છે.
હા, મતલબ કે એક તરફ હાર્ડ પાવર છે અને બીજી તરફ સોફ્ટ પાવર. આ બંનેને આજે આપણે સમજીશું.
ચાલો, તો આ ચર્ચાની શરૂઆત વેનેઝુએલામાં બનેલી એક ખૂબ જ નાટકીય ઘટનાથી કરીએ.
ચોક્કસ.
2-3 જાન્યુઆરીની રાત્રે અમેરિકાએ વેનેઝુએલાની રાજધાની કારાકાસ સહિત ચાર શહેરો પર હવાઈ હુમલા કર્યા.
અને આ ઓપરેશનને નામ પણ બહુ ફિલ્મી આપ્યું છે, ઓપરેશન એબ્સોલ્યુટ રિઝોલ્વ.
હા, પણ આ કોઈ સામાન્ય સૈન્ય કાર્યવાહી નહોતી, બરાબર ને?
ના, જરાય નહીં. આ ઓપરેશન અમેરિકાના સૌથી ગુપ્ત અને ઘાતક સ્પેશિયલ ફોર્સ યુનિટ એટલે કે ડેલ્ટા ફોર્સ દ્વારા કરવામાં આવ્યું હતું.
Okay, delta force. આ એ જ યુનિટ છે જેણે આઈસિસના વડા અબુ બકર અલ બગદાદીને
હા, બરાબર, એ જ. જેમણે 2019માં બગદાદીને ખતમ કર્યો હતો. અને આ ઓપરેશનનું સ્તર પણ બહુ મોટું હતું.
કેટલું મોટું?
એમાં અમેરિકાનું સૌથી મોટું એરક્રાફ્ટ કેરિયર યુએસએસ જેરાલ્ડ આર ફોર્ડ અને લગભગ 15,000 સૈનિકો સામેલ હતા. આ તો એક દેશ પર આક્રમણ કરવા બરાબર જ હતું.
અને આ ઓપરેશનનું પરિણામ શું આવ્યું?
પરિણામે આવ્યું કે વેનેઝુએલાના રાષ્ટ્રપતિ નિકોલસ માદુરો અને તેમના પત્ની સિલિયા ફ્લોરિસની ધરપકડ થઈ.
શું વાત છે! અને પછી?
તેમને પકડીને સીધા ન્યૂયોર્ક લઈ જવામાં આવ્યા.
પણ આટલું મોટું પગલું ભરવા પાછળ અમેરિકાએ કારણ શું આપ્યું?
જો, સત્તાવાર રીતે તો રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું છે કે જ્યાં સુધી વેનેઝુએલામાં, એમ કહીએ કે એક સુરક્ષિત સત્તા પરિવર્તન ન થાય, ત્યાં સુધી અમેરિકા ત્યાં નિયંત્રણ રાખશે.
અને માદુરો પર આરોપો શું છે?
આરોપો ખૂબ ગંભીર છે. મુખ્ય આરોપ નાર્કો ટેરરિઝમનો છે.
Narco terrorism?
મતલબ?
મતલબ?
મતલબ કે ડ્રગ્સની દાણચોરી અને તેના પૈસાનો ઉપયોગ આતંક ફેલાવવા માટે કરવો. ટ્રમ્પ સરકારે તો માદુરોને લોસ સોલોસ નામના એક ડ્રગ કાર્ટેલના લીડર પણ ગણાવ્યા છે.
ઓકે. અને બીજો કોઈ આરોપ?
હા, 2024ની ચૂંટણીમાં ગેરરીતિ કરીને સત્તા પર ટકી રહેવાનો પણ આરોપ છે.
તો માદુરોની ધરપકડ પછી અત્યારે વેનેઝુએલાની સ્થિતિ શું છે?
ત્યાં કોનું શાસન છે?
હાલમાં તો ઉપરાષ્ટ્રપતિ ડોલ્સી રોડ્રિગ્સને કાર્યકારી રાષ્ટ્રપતિ બનાવવામાં આવ્યા છે, પણ દેશમાં કટોકટી જેવી પરિસ્થિતિ છે. બધું અસ્તવ્યસ્ત છે.
અને આંતરરાષ્ટ્રીય સ્તરે આના પર શું પ્રતિક્રિયા છે?
દુનિયા બે ભાગમાં વહેંચાઈ ગઈ છે એમ કહી શકાય.
જેમ કે?
ચીન, રશિયા, ઈરાન અને ક્યુબા જેવા દેશોએ આની સખત નિંદા કરી છે. જ્યારે સંયુક્ત રાષ્ટ્ર એટલે કે યુએન એ પણ આને ખતરનાક ઘટના ગણાવી છે.
અને ભારતનું શું વલણ છે?
ભારત સરકારે બહુ સંતુલિત પ્રતિક્રિયા આપી છે. પરિસ્થિતિ પર નજર રાખીને બંને પક્ષોને શાંતિ અને વાતચીતથી સમાધાન કરવા જણાવ્યું છે.
પણ મને એક સવાલ થાય છે. શું આ બધું માત્ર ડ્રગ્સ અને ચૂંટણી પૂરતું જ સીમિત છે કે પછી પડદા પાછળ કોઈ બીજું મોટું કારણ છે?
તમે બરાબર મુદ્દો પકડ્યો. આખી રમતનું મુખ્ય કારણ કંઈક બીજું જ છે.
અને એ શું છે?
એ છે તેલ, કાળું સોનું.
તેલ?
હા, 2026ની સ્થિતિ મુજબ વેનેઝુએલા પાસે દુનિયાનો સૌથી મોટો, અંદાજે 303 અબજ બેરલ કાચા તેલનો ભંડાર છે.
303 અબજ?
હા, આ વિશ્વના કુલ જથ્થાનો લગભગ 20% હિસ્સો છે.
20%? આ તો બહુ મોટો આંકડો છે. તો આ તેલ પર અત્યારે કોનું નિયંત્રણ હતું?
અત્યાર સુધી ચીન. ચીન વેનેઝુએલાના તેલનો સૌથી મોટો ખરીદદાર હતો. લગભગ 70થી 90% તેલ ચીન ખરીદતું હતું.
ઓ, તો હવે આખી વાત સમજાય છે.
બરાબર. હવે જો અમેરિકા આ તેલ ભંડાર પર નિયંત્રણ મેળવે તો એ માત્ર પોતાની ઊર્જા સુરક્ષા જ મજબૂત નહીં કરે.
પણ સાથે સાથે ચીનના વૈશ્વિક પ્રભાવને પણ એક મોટો ફટકો વારી શકે છે.
બિલકુલ. એક જ ચાલથી બે નિશાન.
તો આ ઘટનાની ભવિષ્યમાં શું અસરો થઈ શકે? શું આ અમેરિકાની સામ્રાજ્યવાદી નીતિઓને પ્રોત્સાહન આપશે?
ચોક્કસપણે એવું બની શકે છે. ભૂતકાળમાં ટ્રમ્પે પનામા કેનાલ, ગ્રીનલેન્ડ અને કેનેડાને અમેરિકામાં સામેલ કરવા જેવા વિચારો રજૂ કર્યા છે.
હા, પણ એ વખતે લોકો એને ગંભીરતાથી નહોતા લેતા.
બરાબર. પણ વેનેઝુએલામાં મળેલી આ સફળતા પછી તેમની આવી મહત્વાકાંક્ષાઓને બળ મળી શકે છે. આ આંતરરાષ્ટ્રીય સંબંધો માટે એક નવો અને કદાચ ખતરનાક તબક્કો શરૂ કરી શકે છે.
તો આ હતી સત્તા અને તેલના સંઘર્ષની વાત, જ્યાં હાર્ડ પાવરનો સીધો ઉપયોગ થયો. પણ એ જ સમયે દુનિયાના બીજા ખૂણામાં ભારત એક અલગ જ પ્રકારની તાકાતનું પ્રદર્શન કરી રહ્યું હતું.
હા, પોતાની સાંસ્કૃતિક અને આધ્યાત્મિક વિરાસતની તાકાત, એટલે કે સોફ્ટ પાવર.
શું હતું એ?
3જી જાન્યુઆરીએ નવી દિલ્હીમાં વડાપ્રધાન મોદીએ ભગવાન બુદ્ધ સાથે સંબંધિત પવિત્ર અવશેષોના એક ભવ્ય આંતરરાષ્ટ્રીય પ્રદર્શનનું ઉદ્ઘાટન કર્યું. પ્રદર્શનનું શીર્ષક છે The Light and the Lotus: Relics of the Awakened One.
પણ આ પ્રદર્શન પાછળની વાર્તા બહુ રસપ્રદ છે, મેં સાંભળ્યું છે.
ખૂબ જ રસપ્રદ.
આ કોઈ સામાન્ય અવશેષો નથી. આ એ પવિત્ર અવશેષો છે જે 127 વર્ષ પહેલા બ્રિટિશ શાસન દરમિયાન ઉત્તર પ્રદેશના પીપરહવા ખાતેથી, એક રીતે કહીએ તો, ચોરી લેવાયા હતા.
શું વાત છે! 127 વર્ષ પહેલા?
હા, અને આટલા વર્ષો પછી મે 2025માં હોંગકોંગમાં સોથબીની એક આંતરરાષ્ટ્રીય હરાજીમાં તે ફરી સામે આવ્યા.
ઓહ, અને પછી ભારત સરકારે તેને પાછા મેળવ્યા?
બરાબર. વિશેષ રાજદ્વારી પ્રયત્નોથી તેને પાછા મેળવવામાં આવ્યા. આ એક મોટી જીત છે.
ખરેખર. પણ આ અવશેષોનું ઐતિહાસિક મહત્વ શું છે? આ પીપરાહવા સ્થળ આટલું ખાસ કેમ છે?
જુઓ, પુરાતત્વીય પુરાવાઓ મુજબ પીપરહવા એ જ પ્રાચીન કપિલવસ્તુ છે.
કપિલ વસ્તુ.
જ્યાં ભગવાન બુદ્ધે તેમનું પ્રારંભિક જીવન વિતાવ્યું હતું.
હા, રાજકુમાર સિદ્ધાર્થ તરીકે.
આ અવશેષોની મૂળ શોધ 1898માં વિલિયમ ક્લેક્સ્ટન પેપે નામના એક બ્રિટિશ એન્જિનિયરે કરી હતી.
અને આ પ્રદર્શનની સૌથી ખાસ વાત શું છે?
સૌથી ખાસ વાત એ છે કે જે અવશેષો હોંગકોંગથી પાછા લાવવામાં આવ્યા છે તેને નવી દિલ્હીના રાષ્ટ્રીય સંગ્રહાલય અને કોલકાતાના ભારતીય સંગ્રહાલયમાં સચવાયેલા અધિકૃત અવશેષો સાથે પહેલીવાર એકસાથે પ્રદર્શિત કરવામાં આવ્યા છે.
વાહ, આ તો એક ઐતિહાસિક મિલન કહેવાય.
બિલકુલ.
વડાપ્રધાને પણ પોતાના સંબોધનમાં આ વારસાના આંતરરાષ્ટ્રીય જોડાણ પર ભાર મૂક્યો હતો.
હા, તેમણે કહ્યું હતું કે બુદ્ધ કોઈ એક દેશના નથી, પણ સમગ્ર માનવતાના છે અને આ એક રીતે ભારતની સોફ્ટ પાવર ડિપ્લોમસીનું ઉત્તમ ઉદાહરણ છે.
સાચી વાત છે. જ્યાં એક તરફ બંદૂક અને બોમ્બનો ઉપયોગ થઈ રહ્યો છે,
ત્યાં બીજી તરફ ભારત બુદ્ધના શાંતિ અને કરુણાના સંદેશ દ્વારા દુનિયા સાથે જોડાઈ રહ્યું છે.
બરાબર. તો ભલે તે હાર્ડ પાવર હોય કે સોફ્ટ પાવર, બંને માટે દેશની આંતરિક મજબૂતી ખૂબ જરૂરી છે.
ચોક્કસ, અને એ મજબૂતીનો પાયો છે દેશનું અર્થતંત્ર.
પણ ભારત જેવા વિશાળ દેશના અર્થતંત્રને સમજવું, ખાસ કરીને તેના અસંગઠિત ક્ષેત્રને, એ બહુ મુશ્કેલ કામ છે, ખરું ને?
હા, ખૂબ જ મુશ્કેલ. આપણા દેશમાં કરોડો લોકો એવા વ્યવસાયોમાં છે જેનો કોઈ સત્તાવાર રેકોર્ડ નથી. લારીવાળા, નાના દુકાનદારો, મજૂરો.
આ જ અસંગઠિત ક્ષેત્ર છે.
બરાબર. અને આ ક્ષેત્ર ભારતીય અર્થતંત્રની કરોડરજ્જુ છે, પણ તેને માપવું હિમાલય ચડવા જેવું છે.
તો આ પડકારનો સામનો કરવા માટે સરકાર શું કરી રહી છે?
આ જ દિશામાં સરકારના રાષ્ટ્રીય આંકડાશાસ્ત્ર કાર્યાલય, એટલે કે એનએસઓ દ્વારા એક મોટો પ્રયાસ શરૂ થયો છે.
કયો પ્રયાસ?
તેમણે અસંગઠિત ક્ષેત્રના ઉદ્યોગો અંગેનું વાર્ષિક સર્વેક્ષણ શરૂ કર્યું છે, ટૂંકમાં ASUS.
Okay, ASUS. અને આ સર્વે ક્યારે થશે?
આ સર્વે આખા વર્ષ દરમિયાન ચાલશે, જાન્યુઆરી 2026થી ડિસેમ્બર 2026 સુધી.
ફાયદો શું?
આમાંથી જે આંકડા મળશે તે સરકાર માટે સોના બરાબર છે. આ ડેટાના આધારે સરકાર વધુ સારી નીતિઓ બનાવી શકશે, જેમ કે આ ક્ષેત્ર માટે કેટલી લોનની જરૂર છે, તેમને કઈ મુશ્કેલીઓ નડી રહી છે.
અને કેવી રીતે વધુ રોજગારી ઊભી કરી શકાય, બરાબર?
હા, આ ડેટા વગર બનાવાયેલી યોજનાઓ ઘણીવાર, મતલબ કે, નિષ્ફળ જાય છે.
શું આની સાથે બીજો કોઈ સર્વે પણ ચાલી રહ્યો છે રોજગારી વિશે જાણવા માટે?
હા, એનએસઓ દ્વારા આવર્તક શ્રમબળ સર્વેક્ષણ એટલે કે પીએલએફએસ પણ સતત કરવામાં આવી રહ્યું છે.
પીએલએફએસ?
હા, તે આપણને દેશમાં બેરોજગારીનો દર કેટલો છે એવા મહત્વપૂર્ણ આંકડા આપે છે. આ બંને સર્વે મળીને દેશના અર્થતંત્રનું એક સંપૂર્ણ ચિત્ર રજૂ કરશે.
સરસ. ચાલો, હવે કેટલાક વિશેષ દિવસો અને ટૂંકી ખબરો પર નજર કરીએ. 4 જાન્યુઆરીએ વિશ્વ બ્રેલ દિવસની ઉજવણી થઈ.
હા, લુઈસ બ્રેલના સન્માનમાં. તેમની વાર્તા ખૂબ જ પ્રેરણાદાયક છે.
કઈ રીતે?
તેમનો જન્મ 4 જાન્યુઆરી 1809ના રોજ ફ્રાન્સમાં થયો હતો અને બાળપણમાં જ તેમણે પોતાની દૃષ્ટિ ગુમાવી દીધી હતી. પણ હાર માનવાને બદલે તેમણે માત્ર 15 વર્ષની ઉંમરે છ બિંદુઓ પર આધારિત એક ક્રાંતિકારી લિપિ શોધી કાઢી.
માત્ર 15 વર્ષની ઉંમરે?
હા, અને ભારતના સંદર્ભમાં એક ગૌરવની વાત એ છે કે 1951માં આપણે તમામ ભારતીય ભાષાઓ માટે ભારતીય બ્રેલ પદ્ધતિ અપનાવી.
સરસ. અને 5 જાન્યુઆરીએ છે રાષ્ટ્રીય પક્ષી દિવસ.
પણ અહીં એક નાનો તફાવત છે. 5 જાન્યુઆરીએ આ દિવસ મુખ્યત્વે અમેરિકામાં ઉજવાય છે.
ઓ, તો ભારતમાં ક્યારે ઉજવાય છે?
આપણે ભારતમાં રાષ્ટ્રીય પક્ષી દિવસ મહાન પક્ષીવિદ, Bird Man of India, Doctor Salim અલીના જન્મદિવસ પર ઉજવીએ છીએ.
અને એ ક્યારે આવે છે?
12 નવેમ્બરે.
બરાબર. અંતમાં રમતગમત અને વિકાસના કેટલાક સમાચાર.
ચોક્કસ. વારાણસીમાં 72મી રાષ્ટ્રીય વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન થયું છે અને તેના માસ્કોટ બહુ રસપ્રદ છે.
કોણ છે માસ્કોટ?
નંદુ, જે નંદી પરથી પ્રેરિત છે, અને નીરા, જે ગંગા ડોલ્ફિન પરથી પ્રેરિત છે.
વાહ, સ્થાનિક સંસ્કૃતિને રમત સાથે જોડવાનો એક સુંદર પ્રયાસ.
બિલકુલ. અને આ સિવાય કેન્દ્રીય ગૃહમંત્રી દ્વારા આંદામાન અને નિકોબારના શ્રી વિજયપુરમ ખાતે
શ્રી વિજયપુરમ એટલે કે પોર્ટ બ્લેર.
હા, ત્યાં 373 કરોડના વિવિધ વિકાસ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરવામાં આવ્યો છે.